મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણશું કે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને હેલ્થ બેનિફિટમાં આયુષ્યમાન કાર્ડ દ્વારા રૂ.10 લાખની કેશલેસ સારવાર સરકારે આપી છે, મેડિકલ બેનિફિટ કેશલેસ પેકેજ. તેના અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મારો આ વિડીયો છે અંત સુધી જોશો, તેમજ મારો વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારેમાં વધારે લોકો સુધી આ જાણકારી પહોંચી શકે. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ કે આજની જે સરકારી કર્મચારી અને પેન્શનરો અને તેના કુટુંબીજનો છે કે જે આશ્રિત છે તેમના માટેની આ યોજના છે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, cashless health benefit package. Gujarat સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનરો તેમજ તેમના આશ્રિત કુટુંબીજનો છે તેમને મેડિકલ સારવાર કેશલેસ મળે તે માટેનો આ પ્રયત્ન છે. તો મિત્રો, આજના જમાનામાં તમે જોવો છો કે કર્મચારી અને પેન્શનરને મેડિકલ સારવાર લેવી કેટલી બધી મુશ્કેલ છે. તેની તમામ બચત છે આ મેડિકલ સારવારમાં વપરાઈ જાય છે. તો સરકારે જે આપણને જે હેલ્થ બેનિફિટ આપ્યો છે તે ખૂબ જ સરકારનું સારું પગલું છે. અને આ કાર્ડ છે એ આપણે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આપવામાં આવશે. હવે આપણે જોઈએ તો પાત્રતા ધરાવતા કોણ કોણ છે? તો જે હાલમાં સરકારી કર્મચારી અને અધિકારીઓ જે સરકારી નોકરીમાં છે તેમને તેમજ તેમના આશ્રિત કુટુંબીજનોને, તેમજ પેન્શનરો જે ગુજરાત સરકારના પેન્શનરો છે તેમને તેમજ તેમના આશ્રિત કુટુંબીજનોને, તેમજ ઓલ ઇન્ડિયા સર્વિસીસ AISના અધિકારીઓ અને પેન્શનરો, આ તમામના આશ્રિત કુટુંબીજનોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આ કાર્ડ મળવાપાત્ર થશે. હવે સરકારનો પરિપત્ર છે, ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનો પરિપત્ર છે. એક પરિપત્ર છે 15/5/2025નો છે અને બીજો પરિપત્ર છે 28/5/2025નો. આ બંને પરિપત્રો મેં અહીં મારા વિડીયોમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. આ પરિપત્ર હેઠળ પેન્શનર અને કર્મચારીએ શું કાર્યવાહી કરવાની છે એ આપણે જોઈએ. તો પહેલાં આશ્રિતની વ્યાખ્યા આપણે જોઈએ કે આશ્રિત કોને કહેવામાં આવે, બરાબર? તો ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવારના નિયમો 2015 અન્વયે 2.2 કલમમાં દર્શાવવામાં આવ્યું છે કે સરકારી કર્મચારી અને પેન્શનર સાથે રહેતા હોય અને તેના પર સંપૂર્ણ આધારિત હોય, આશ્રિત હોય તેવા પતિ કે પત્ની અને તેના ઔરસ કે સાવકા પુત્રો અથવા પુત્રીઓ, ભાઈઓ અને બહેનો જે અપરિણિત હોય અને તેની વયમર્યાદા છે 25 વર્ષથી વધારે ન હોય તેવા આશ્રિતની વ્યાખ્યામાં ગણાશે. જો અપરિણિત પુત્ર કે પુત્રી માનસિક રીતે અસ્વસ્થ હોય, એટલે મેન્ટલી ડિસેબલ્ડ હોય, તો તેમની ઉંમર મર્યાદા ધ્યાનમાં રાખવાની નથી અને તેમને આશ્રિતની વ્યાખ્યામાં ગણવાના છે. તેમજ આશ્રિત વ્યક્તિની પોતાની આવક છે એ 500 રૂપિયા કરતાં વધારે ના હોવી જોઈએ, તો તેને આશ્રિત ગણવામાં આવશે. આ રીતે સરકારી કર્મચારી, અધિકારીઓ અને પેન્શનરો અને કુટુંબીજનો આશ્રિત હશે તેમને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે. હવે આ યોજના છે એની અમલીકરણ એજન્સી કોણ છે? તો આ કાર્ડ છે એ કર્મચારીઓ અને પેન્શનરોને જી સિરીઝનું કાર્ડ ફાળવવામાં આવશે. આ માટે સરકારે સ્ટેટ હેલ્થ એજન્સી ને નોડલ એજન્સી તરીકે જાહેર કરી છે અને તેમને આ કામગીરી સોંપવામાં આવેલી છે. આ કાર્ડ ફાળવણી પણ કરશે, તેમજ તેને આનુષંગિક કાર્યવાહી છે તે પણ કરશે અને કેશલેસ પ્રક્રિયા હેઠળ જે નાણાં ચૂકવણી તેમજ યોજનાના અમલીકરણ માટેની જે કાંઈ કામગીરી કરવાની થશે તે સ્ટેટ હેલ્થ એજન્સી એટલે SHA કરશે. હવે સરકારી કર્મચારી અને પેન્શનરોએ એક સર્ટિફિકેટ આપવું પડશે આ નોડલ એજન્સીને, પછી તમારું જી કાર્ડ છે એ નીકળશે, જી સિરીઝનું કાર્ડ નીકળશે. તો સર્ટિફિકેટ છે એનો નમૂનો પણ મેં અહીં મૂકેલો છે. હવે ઓલ ઇન્ડિયા સર્વિસીસમાં જે અધિકારીઓ કે પેન્શનરો છે તેમણે અને રાજ્ય સરકારના પેન્શનરોએ જેમનું પેન્શન જે તે જિલ્લાની પેન્શન ચૂકવણા ખાતેથી થતું હોય તેવા જિલ્લાના તિજોરી અધિકારી, પેટા તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી, પગાર અને હિસાબ અધિકારી દ્વારા આ પ્રમાણપત્ર લેવાનું રહેશે, અથવા તો જે કચેરીમાંથી વયનિવૃત્ત થયા હોય ત્યાંથી પણ આ પ્રમાણપત્ર મેળવી શકશો.
અને જે સરકારી કર્મચારી અને અધિકારી જે હાલ નોકરીમાં ચાલુ છે તેમને તેમના કચેરીના વડાનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે કે એમના આશ્રિત કુટુંબના સભ્યો કેટલા છે અને આશ્રિત કુટુંબ છે એના આધાર નંબર આપવાના રહેશે અને ઈ કેવાયસી કરવાનું રહેશે. હવે આ 10 લાખની જે વાર્ષિક સારવારની જે મર્યાદા છે તેમાં કયા કયા રોગનો સમાવેશ થાય છે? તો ઘણા બધા રોગ છે એમાં, પણ આપણે થોડાક રોગની એમાં ચર્ચા કરશું કે આ કાર્ડ દ્વારા general medicine, general surgery, orthopedic, cardiology, oncology સહિત 27 તબીબી વિશેષતાઓ છે એ આમાં સામેલ કરવામાં આવેલી છે. જેમાં hemodialysis, peritoneal dialysis, acute ischemic stroke, total hip replacement, total knee replacement, PTCA, single double permanent pacemaker implantation જેવી ખાસ સારવારને પણ આમાં આવરી લેવામાં આવેલી છે. હવે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની gujaratgovernment.inની વેબસાઇટ છે, તેમાં તમે એ મા કાર્ડની હોસ્પિટલ પણ જોઈ શકશો, તેમજ આ અંગેને જે પેકેજ છે એ પણ તમે જોઈ શકશો. તો હવે હોસ્પિટલો છે, કઈ કઈ હોસ્પિટલ? તો દરેક સરકારી હોસ્પિટલ છે ત્યાં કાર્ડ ચાલશે, તેમજ સરકારની સમકક્ષ હોસ્પિટલ છે તેમાં પણ આ કાર્ડ ચાલશે, તેમજ સરકારે જાહેર કરેલ ખાનગી એમ પેનલ્ડ હોસ્પિટલ છે જેની યાદી તમને વેબસાઇટ ઉપરથી મળશે, એ હોસ્પિટલમાં આ છે ત્યાં કર્મચારીને અને તેમના આશ્રિત કુટુંબીજનોને રૂ.10 લાખની સારવાર કેશલેસ મળશે. આ યોજના હેઠળ ઓપીડીના જે દર્દી છે, એટલે બહારના દર્દી તરીકે જો તમે સારવાર લીધી હોય તો આ યોજના હેઠળ આવરી લેવામાં આવશે નહીં. હવે આ 10 લાખની યોજના સિવાયનો પણ જો વધારાનો ખર્ચ થાય છે અથવા તો કોઈને આ પેકેજ સિવાયની કોઈ ગંભીર કે અસાધ્ય રોગ હોય તો જો સરકારના તબીબી સેવાના નિયમ 2015 તેમજ તેને આનુષંગિક જે નિયમો છે એના અનુસંધાને મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર થશે. 10 લાખ કે તેનાથી વધારે ખર્ચ થશે તો પણ સારવાર પ્રમાણે તેમને પૈસા મળવાપાત્ર થશે. હવે આ પ્રમાણે સરકારે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો તેમજ તેમાં આશ્રિતને કેશલેસ સુવિધાનો લાભ આપેલો છે. તો આ આયુષ્યમાન કાર્ડ છે, જી સિરીઝનું કાર્ડ છે, તે તમે એ જલ્દીથી કરાવી લેજો. જો આ કાર્ડ તમે ના કરાવ્યું હોય ત્યાં સુધી તમને જે મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળતું હતું એ મળવાપાત્ર થશે, પણ વહેલી તકે આ જી સિરીઝનું આયુષ્યમાન કાર્ડ છે એ દરેક સરકારી કર્મચારી, અધિકારી અને પેન્શનરોએ કઢાવી લેવું તેમના હિતમાં રહેશે, જેથી બીમારી છે ગમે ત્યારે આવે છે અને કર્મચારી અને અધિકારીઓ છે એમના ખિસ્સામાં વધારે બર્ડન ના પડે અને તેમને સરકારી યોજનાનો લાભ મળે તે માટે વહેલી તકે જી સિરીઝનું આયુષ્યમાન કાર્ડ છે એ કઢાવી લેશો. તો મિત્રો, મારો આ વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તેમજ મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે, તેમજ વિડીયો લાઇક અને શેર પણ કરશો. હવે મળશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.